નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. લાંબા સમય બાદ સ્વચ્છતાની બાબતે જુનાગઢ મનપા અને જુનાગઢવાસીઓ માટે આનંદના સમાચાર સામે આવ્યા છે. દેશભરમાં સ્વચ્છતા સર્વેક્ષણ 2025ના ક્રમ જાહેર કરવામાં આવ્યા છે. આમાં 3થી 10 લાખ વસ્તીના ક્રમાંકમાં જુનાગઢ 26મા ક્રમે આવ્યું છે, જે ગયા વર્ષે 118ના ક્રમમાં હતું. આમ સ્વચ્છતાની બાબતમાં જુનાગઢ શહેરમાં ઘણો સુધારો જોવા મળી રહ્યો છે. આ પરિણામના સુધારા માટેનો શ્રેય જો કોઈને આપવો હોય તો તે પૂર્વ કમિશનર ડોક્ટર ઓમ પ્રકાશ, નાયબ કમિશનર અજય ઝાપડા, જયેશભાઈ વાઝા, કલ્પેશભાઈ ટોલિયા અને રાજુભાઈ ત્રિવેદી વગેરેને આપી શકાય. જુનાગઢને સ્વચ્છ અને સુંદર બનાવવા માટે તેમણે કેટલાક અથાગ પ્રયાસો કર્યા છે, જેનું આ ફળ છે કે જે આજે જુનાગઢ સ્વચ્છતા સર્વેક્ષણમાં માનભેર રીતે આગળ વધ્યું છે અને સન્માનજનક નંબર મેળવી રહ્યું છે. રેઢાપડ સમાન જૂની ડીવાયએસપી ઓફિસમાંથી બારી બારણાઓની ચોરી. જુનાગઢના દિવાન ચોકમાં આવેલ જૂની ડીવાયએસપી ઓફિસ જર્જરિત બનતા ખાલી થઈ ગઈ છે, ત્યારે રેઢાપડ સમાન આ ઓફિસમાંથી બારી, બારણા, સીડી વગેરે નવાબી શાસન વખતના કિંમતી સામાનની ચોરી થઈ રહી છે. આ અંગે સ્થાનિક રહેવાસીએ નામ ન દેવાની શરતે જણાવ્યું હતું કે ડીવાયએસપી ઓફિસ ખાલી કરી દેવાયા બાદ તેનું ધ્યાન રાખનાર કોઈ રહ્યું નથી. પરિણામે રેઢાપડ સમાન આ ઓફિસમાં તસ્કરોને ફાવટ આવી ગઈ છે અને આ તસ્કરો સમયાંતરે મોડી રાત્રિના આવે છે અને હાથ ફેરો કરીને જતા રહે છે. રાજાશાહી વખતના કિંમતી માલ સામાનની ચોરી કરીને લઈ જઈ રહ્યા છે, જ્યારે તેની દેખરેખ રાખવી જોઈએ અથવા આ બિલ્ડિંગોને પીડબ્લ્યુડીને સોંપી દેવા જોઈએ. જુનાગઢના ભવનાથ મહાદેવના મહંત પદને લઈને સાધુ સંતો અને રાજકીય લોકોનું બેટિંગ શરૂ થયું. ભવનાથ મહાદેવ મંદિરના મહંતની મુદત 31 જુલાઈના રોજ પૂરી થાય છે, ત્યારે ભવનાથ મહાદેવ મંદિરના મહંતના પદને લઈને સાધુ સંતો અને રાજકીય લોકોએ બેટિંગ શરૂ કરી દીધું છે. જેમ જેમ ભવનાથ મહાદેવ મંદિરના મહંત પદની નિમણૂક અંગેની મુદત નજીક આવતી જાય છે, તેમ તેમ બાપુઓની ફિલ્ડિંગ શરૂ થઈ ગઈ છે. રોજ નવા નવા બેટ્સમેન પોતાને સીધી લીટીના વારસદાર ગણાવીને પીચ ઉપર ઉતરી ગયા છે. જોકે છેલ્લો નિર્ણય તો અમ્પાયરનો, એટલે કે જિલ્લા કલેક્ટરનો રહેશે. જિલ્લા કલેક્ટર અનિલ કુમાર રાણાવસિયા પણ તમામ બાબતોને સમજી વિચારીને, તેલ જુઓ અને તેલની ધારને જુઓ એ રીતે લાંબો વિચાર કરીને નિર્ણય લેશે. તેમ છતાં જો નિર્ણય લેવામાં અડચણ થશે તો થર્ડ એમ્પાયરની મદદ લેવાશે. જોકે હાલમાં અણસાર તો એવા મળી રહ્યા છે કે ફિલ્ડિંગ અને બેટિંગ વધતા છેલ્લે છેલ્લે વહીવટી શાસન જ આવશે. આ સંભાવના પણ સત્યતાની નજીક હોવાનું ચર્ચાઈ રહ્યું છે. સૌથી વધુ નવાઈની બાબત એ છે કે આ બાબતે જેને ફરી મહંત ન બનાવવા માટે વખતો વખત રજૂઆત કરાઈ રહી છે, તે વર્તમાન મહંત હરિગીરી મહારાજ તરફથી કોઈ પણ જાતની પ્રતિક્રિયા આપવામાં આવી નથી. ક્યારેક તેમનો આ મૌન યુદ્ધ પહેલાની શાંતિ દર્શાવે છે કે શું, તે તો નજીકના દિવસોમાં જ જાણી શકાશે. મહંત પદને લઈને રાજકીય લોકો પણ દાવપેચ લડાવી રહ્યા છે.
કોઈ મહંત તરીકે હરિગીરીને ચાલુ રાખવા તો કોઈ હરિગીરીને ચાલુ ન રાખવા માટે રજૂઆતોનો મારો ચલાવી રહ્યા છે. ત્યારે હવે ભવનાથ મહાદેવ કોના ઉપર રીઝે છે અને કોના ઉપર ખીજે છે તે થોડા દિવસોમાં સ્પષ્ટ થઈ જશે. બીજી બાજુ ભવનાથ મહાદેવના મહંત પદ માટે રાજકીય લોકો આમને સામને. દરમિયાન રાજકીય લોકો પણ ભવનાથ મહાદેવ મંદિરના મહંત પદે હરિગીરીની નિમણૂક કરવા મુદ્દે આમને સામને આવી ગયા છે. મનપાના ડેપ્યુટી મેયર આકાશ કટારાએ પણ પત્ર લખી અને મહંત હરિગીરીને ફરી ભવનાથ મહાદેવ મંદિરના મહંત બનાવવા માટે રજૂઆત કરી છે. જોકે સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા પત્ર અંગે તેણે એવો બચાવ કર્યો છે કે મેં પત્ર લખ્યો છે, પરંતુ ઇન્વર્ટ કરાવ્યો નથી. કોઈકે આ પત્ર લીકેજ કરી દીધો છે. જ્યારે ધારાસભ્ય સંજય કોરડિયાએ જણાવ્યું છે કે હરિગીરી મહારાજને ફરી ભવનાથ મહાદેવ મંદિરના મહંત ન બનાવવા માટે મેં જિલ્લા કલેક્ટરને ફરી રજૂઆત કરી છે. જ્યારે વોર્ડ નંબર 9ના કોર્પોરેટર અને સમાજ કલ્યાણ સમિતિના ચેરમેન ચેતનાબેન ચુડાસાએ જિલ્લા કલેક્ટરને પત્ર લખી ભવનાથ મંદિરના મહંત તરીકે હરિગીરીની ફરી નિમણૂક કરવા માટે રજૂઆત કરી છે. દરમિયાન ઉતારા મંડળના પ્રમુખ ભાવેશ વેકરિયાએ જુનાગઢ જિલ્લા કલેક્ટરને પત્ર પાઠવી લખ્યું છે કે અગાઉના કલેક્ટરે ભૂલ કરી છે, તેનું પુનરાવર્તન ન કરતા. મતલબ હરિગીરીને ફરી ભવનાથ મહાદેવ મંદિરના મહંત તરીકે નિમણૂક ન આપવા માટે રજૂઆત કરી છે.
જી આકાશભાઈ, આપના નામ?
હું આકાશભાઈ કમળભાઈ કટારા, જુનાગઢ મહાનગર ડેપ્યુટી મેયર. ભવનાથ મંદિરના મહંત શ્રી હરિગીરી મહારાજની કામગીરી સારી હોવાથી આજ રોજ જે આ મેં કલેક્ટરશ્રી દ્વારા કલેક્ટરશ્રીઓને ભલામણ કરી અમારા વિસ્તારમાં, અને હું તે વિસ્તારનો કોર્પોરેટર હોવાથી અને આગામી સમયમાં ત્યાંના પૂર્વ મેયર અને મારા વિસ્તારના બંને ચારે ચાર કોર્પોરેટર દ્વારા આ લેટર આગામી સમયમાં આ લેટર આપવામાં આવેલ છે અને આ લેટર મેં લખેલ છે, પણ આ ક્યાંય લેટર મેં ઇન્વર્ટ કરાવેલ નથી. ખાલી અમારા વિસ્તારમાં હરિગીરી મહારાજની કામગીરી સારી હોવાથી આ પત્ર જ લખીને અમે ભલામણ કરેલી છે, પણ ઇન્વર્ટ ક્યાંય કરેલ છે નહીં.
તો આ પત્ર આવ્યો ક્યાંથી?
એ મને કંઈ ખ્યાલ નથી.
પત્ર વાયરલ થયો છે, આકાશભાઈ?
અને આ
એ હું કહી ના શકું કેમ કે 31/7/2025ના રોજ.
ક્યારે મુદત પૂરી થાય છે હરિગીરી મહારાજ?
જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લામાં વર્ષ 2024માં 317 લીકર પરમિટ ધારકો. જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લામાં લીકર પરમિટ લેનારાની સંખ્યામાં વધારો થયો છે. કોઈ વ્યક્તિને દારૂ દવા તરીકે લેવાની ફરજ પડે છે તો આરોગ્ય ખાતાનો એટલે કે સિવિલ સર્જનનો અભિપ્રાય હોય તો હેલ્થ પરમિટ ઇસ્યુ કરાવવામાં આવે છે. દરમિયાન જુનાગઢ જિલ્લાની નશાબંધી અને આબકારી વિભાગની કચેરીમાંથી મળતી માહિતી મુજબ વર્ષ 2023માં જુનાગઢ અને ગીર સોમનાથમાં મળી 185 લોકોએ હેલ્થ પરમિટ મેળવી હતી, જ્યારે વર્ષ 2024માં હેલ્થ પરમિટ મેળવનારની સંખ્યા 317 થઈ છે. એટલે કે હેલ્થ પરમિટ લેનારાની સંખ્યામાં 132નો વધારો થયો છે, જ્યારે વર્ષ 2025માં 31 મે સુધીમાં જ 109 પરમિટ ઇસ્યુ થઈ છે.
રાષ્ટ્રપતિએ સ્વચ્છ સર્વેક્ષણ 2024 અને 25 પુરસ્કારો અર્પણ કર્યા, જેમાં સ્વચ્છતા સર્વેક્ષણમાં ગુજરાતના ત્રણ શહેરો અમદાવાદ, સુરત અને ગાંધીનગરે રેન્કિંગ મેળવ્યા છે. અમદાવાદ, ભોપાલ અને લખનૌ ભારતના નવા સ્વચ્છ શહેરો બન્યા છે, ત્યારે મંત્રી ઋષિકેશ પટેલ અને હર્ષ સંઘવીએ પ્રતિક્રિયા આપી. યુનિક આઈડેન્ટિફિકેશન ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ હવે મૃત્યુ પામેલા લોકોના આધાર નંબર બંધ કરી રહી છે, જેથી તેમની ઓળખનો દુરુપયોગ ન થઈ શકે. આધાર નંબર એ 12 અંકની અનન્ય ઓળખ છે, જે ભારતીય નાગરિકને આપવામાં આવે છે. જમ્મુ કાશ્મીરના મોટા ભાગના વિસ્તારોમાં ખરાબ હવામાનને કારણે અમરનાથ યાત્રાને અસ્થાયી રૂપે રોકવામાં આવી. ભારતીય ચેસ ગ્રેન્ડ માસ્ટર આર પ્રગનંદાએ વિશ્વના નંબર 1 ખેલાડી મેગ્નસ કાર્લસનને હરાવ્યો. રાજ્ય હજ કમિટી દ્વારા વર્ષ 2026માં હજ પર જવા માટે 8મી જુલાઈથી ફોર્મ ભરવાની શરૂઆત થઈ ચૂકી છે. હજ પર જતા હાજીઓને કોઈ પણ જાતની મુશ્કેલી ન પડે તે માટે રાજ્ય હજ કમિટી દ્વારા હજ કમિટી ઓફ ઇન્ડિયાને પણ પત્ર લખવામાં આવ્યો છે. City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.